પાલનપુરમાં પૂર્વ પોલીસ દ્વારા બે માથાભારે તત્વોના દબાણો પર પોલીસનું જેસીબી ફરી વળ્યું. બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા જિલ્લામાંથી અસામાજિક તત્વો તેમજ માથાભારે તત્વો, બુટલેગર સહિતના ગુનાઓમાં સંડોવાયેલા 513 જેટલા માથાભારે તત્વોનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે અને જુદા જુદા પોલીસ સ્ટેશનોના અધિકારીઓ દ્વારા લિસ્ટ પર તબક્કાવાર કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચનાથી પાલનપુર પૂર્વ પોલીસ મથકના પીઆઈ MS પટણીએ સોનબાગ વિસ્તાર સોનપતિ હનુમાન પાસે તેમજ ગુરુનાનક ચોક નજીક આવેલ કમળ બિલ્ડિંગ પાસેના માથાભારે તત્વોના દબાણો પર જેસીબી ફેરવીને તોડી પાડવામાં આવ્યા હતા. પાલનપુર પૂર્વ પોલીસ દ્વારા 24 જેટલા વ્યક્તિઓનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે, જેના પર તબક્કાવાર કામગીરી કરવામાં આવી રહી છે અને ગેરકાયદેસર પાણી કનેક્શન, વીજ કનેક્શન તેમજ દબાણો કરેલા હોય તેના પર જેસીબી ફેરવી દબાણો તોડી પાડવામાં આવ્યા છે, જેના પગલે અસામાજિક તત્વોમાં ફફડાટ પ્રસરી ગયો છે.
માનનીય ગૃહમંત્રી સાહેબ, માનનીય શ્રી ડીજીપી સાહેબ નાઓનું જે અસામાજિક તત્વો છે, બુટલેગરો છે, જે બેફામ બની ગયા છે, તેઓના પર કડક કાર્યવાહીના ભાગરૂપે માનનીય શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબ, એસપી સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર અને પૂર્વ પોલીસ સ્ટેશન વતી હું અત્યારે જે પણ પોલીસ સ્ટેશનના જે પણ અસામાજિક તત્વો છે, પ્રોહિબિટેડ બુટલેગરો છે કે જેઓ ખૂબ જ બેફામ બની ગયા છે, લોકોમાં ભય છે, તેવા તમામ લોકોના વિરુદ્ધની અંદર તેઓ જે પણ ગેરકાયદેસર દબાણો કર્યા છે, ગેરકાયદેસર રીતે લાઇટ કનેક્શનો લીધા છે, જે ગેરકાયદેસર પાણીના કનેક્શનો લીધા છે, જે તમામ ઉપર કાયદેસર કાર્યવાહી કરી અને તેઓનું તોડી પાડવામાં આવનાર છે. આજ રોજ નગરપાલિકાના સહયોગથી, એટલે યુજીવીસીના સહયોગથી તેમજ અન્ય સરકારી એજન્સીઓના સહયોગથી આજ રોજ આ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને આ કાર્યવાહી ચાલુ ને ચાલુ જ રહેશે. કોઈ પણ જે પણ બુટલેગરો હશે, જે પણ અસામાજિક તત્વો હશે, તેઓને કોઈ પણ ભોગે તેઓની ગેરકાયદેસર પ્રવૃત્તિને છોડવામાં આવશે નહીં.